જવા દે જવા દે, આજ તો લાલાના જોબુએ જવા દે. રોજ છોકરા બૂમ પાડતા કે પપ્પા આખો દાડો શું શીંગ ચણ્યા ના ગોટા ને ભજીયા ને ટીકડી ને પાવ ભાજી ને આ જલેબી ને ફાફડા ને શું ખવડાય ખવડાય કરો. આજ તો કોઈક નવું વસ્તુ ખવડાવું. આજ તો લાલાના જોબુડે જવું અને જોબુ લાવું. જોબુ રાતે જબ્બર વાવાઝોડું આવ્યું, જેવા રૂપિયા જેવ જેવા તો એટલે ફોડા પડતા હતા. અને જોબુ જોબુ એટલે કુદરતી ફળ, નહીં કોઈ ખાતર, નહીં કોઈ દવા, નહીં કોઈ રાસાયણિક બીજું કોઈ આડું અવળું નાખવાનું, કુદરતી ફળ કહેવાય. અને આપણે તો હમ મફત લેવા ભાઈ, આપણે તો રૂપિયો ખર્ચવો. પેલા લાલો ભાઈબંધ નહીં મારો, એના તો જવું. મારો બેટો એક તકલીફ છે હો, આખો દાડો એ ખાટલો ઢાળી મારો બેટો એ જોબુના થળમાં જ ઊંઘ્યો હોય. હપ્પુ તો થળ મેલતો નહીં. જોબુ તો ખાવા પડશે. બજારમાં જાઉં અને મારો બેટો 100 રૂપિયાને 250 ગ્રામ જોબુ આલે, નહીં એક નહીં હોઠે. અને આ લાલાનો જોબુડો તો મારો બેટો એક નંબર ગળે હાકર જેવો જોબુ હોય હેલ્યા. અને બિસ્કો બિસ્કો હાવ જેન ચગડો ઝડપ ચેવડો મોટો હોય, ખૂબ ભરીને જોબુ ખાઈએ ને તો બપોરે ખાવાય ના માજીએ, રાતે વાળું ના માજીએ, પેટ ભરી જાય. જવા દે જવા દે, લાલા જોબુ જ જવા દે. લાલો ચો ઘાઘા પાછો થાય અને પછી જોબુ મેળી લેવા. હ આખું ચાર્યું લઈને જવા દે, ચારી એમ જેટલા માય ને એટલા લાવ, જવા દે. મારા બેટા જોબુ તો પણ લાલાનો ઘણા જોબુડા જોયા મેં મારી જિંદગીમાં, ઘણા જોબુડા જોયા, પણ લાલા જેવા જોબુડા કે નહીં, ખાટા બૈર હોય બીજા જોબુડાના તો. અને મારા બેટા હાવ નેચે નેચે આમ કરીને ડાળું કરું ને આમ આમ હલાવું ને તો ઢગલો થઈ જાય નેચે. અને નેચે તો જેટલો ભરેલો હોય છે ને દંતારી આમ આમ ભૂઘેલું ને તો શિકાર મણ જેવા ભેગા થા, એટલે તો જોબુ હોય. હા, આખું ચાર્યું લઈને જવાને મન તો જેટલા હમાય ને એટલા જોબુ લાવું, ખવાય એટલે ખયો ને બીજો બજારમાં જઈને વેચી મારી નાખે, વેચવા નહીં, હગાવાલા ના આવવા દે, ખોટા કોમમાં આવશે, જવા દે.
આ જોબુ એટલા મસ્ત જોબુ આવે છે ને, ગરમ મસ્ત જેવા જોબુ છે. આ એક નંબર જોબુ છે આપણા. પણ કાલ વરસાદ ને વાવાઝોડું બધું ભેગું આવ્યું ને એમાં અડધા જોબુ નીચે ગરી ગયા છે. કેટલો બગાડ થયો જોબુનો. નકર રોજની બે બે તતન તતન થેલીઓ તો હું રોજના જોબુ ઉતારું છું, રોજ માર્કેટમાં હાલવા જઉં છું જોબુ. હા, ધ્યાન રાખ્યું પછી જેમ કે નેચે કરી ગયેલા ને અમારા છોકરા છે ને જોબુડા ઉપર ચડી ચડી જોબુ પાડશે અને બધો જોબુ રમણ ભમણ કરી નાખશે. ખાય એવાય નહીં રાખે, બગાડ તો ઘણો કરશે. ખાય તો ચાલે, એ વાંધો ના, પણ બગાડ કરે ને એ નુકસાન ના પોહાય આપણને. ધ્યાન રાખીને બી અવાજે મને. હા, તો કે નેના તો નેના પણ મોટા માગે એવા થાય છે. જોબુ ખાતાય જાય, વેણતાય જાય, ઘેર લેતાય જાય. અને બજાર જાય ને તો ખબર પડે જોબુના શું ભાવ છે. આ તો મફતના જોબુ ભરી ગયા છે બસ. હા, બેહવા જવા જ ઓઠે એકવાર.
તો શેડું જરજી આખા ગાડાવટ. વાહ ભાઈ વાહ, જોબુ જોબુ લાલાના જોબુ, લાલાના જોબુ છે. હું જોતો પહેલા જ ઓળખી દઉં કે આ જોબુ લાલાના છે, બીજા કોઈ નહીં ના હોય. આ વરસાદ થયો પડ્યો ને તે આથી રગતો રગતો આટલા પડ્યો.
મનુભાઈ શું કરે છે તું આ શોખમાં બેઠો બેઠો આ ઓમ પડ્યો છે ને ઓમ પડ્યો છે, શું વાતો કરે આવી?
કોઈ નહીં કોઈ નહીં, એ તો ખેતર જાતો તો તે કેવું વરસાદ વધારે પડે તો લપસી પડે એવું હોય એમ.
ચો લપસી પડ્યું છે? ચો ગારો તો છે જ નહીં.
રોમાજી, મારે યાર ચોક જોબુડો હોય, જોબુ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે.
હા. ભાઈ આટલામાં તો ચો જોબુડો છે, બેઠા તો બજારમાં જ લઈને ખાઈ જવાના.
મારે જોબુ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે.
થઈ ગયું છે, પણ હવે આટલામાં તો આપણે જોબુડો છે ભળ્યો નહીં, પણ હવે ઓમ તો લાલાના ખેતરમાં ચોક જોબુડો હતો, હવે પહાડી નાખ્યો છે એ આપણને ખબર નહીં.
એટલે લાલાના ખેતરમાં તો હું જોઉં, તમે તો જોહો, મને જવા દો કી મારા ઓળખ્યા જો.
જોબુ
મનુભાઈ શું છે હાથમાં?
ભાડી ગયા ભાડી ગયા તો એની નજર કેવી મારી બેટી બાદ જેવી તો એની નજર છે. લે ભાડી ગયા તો હવે હાલવો પડશે ભાઈ.
એટલે મનોજી જોબુ છે યાર,
આ લાલાના જોબુડાના જોબુ છે, લ્યો ખો. હવે કોણ બે જ ખાજો, વધારે ના ખાતો હો, ખો.
બે ખાવું એમ.
લો રોમભાઈ તમે ખો, હજુ મેં તો નહીં ખાતો.
મનુભાઈ શું બકાવા નેરી પડ્યો છે ભલા આદમી, તું એ ઉંમર પ્રમાણે.
ખો ખો.
એટલે મનોજી આ તો યાર ઊંટિયા લેડા છે યાર.
ના હોય
જો તમે
એટલે તાઈ મારું બેટું બિસ્કો તો ના નિહાર્યો.
એટલે આટલી ઉંમરે
એટલે કાળું હોય એટલું બધું જોબુ હોય.
એટલે ઘયડા ઘડપણમાં મસ્કરીઓ કરો છો યાર, શરમ આવતી નહીં?
આહાહાહાહા. ભાઈ રોમ ભાઈ, મને ખબર જ નથી કે મારું બેટું હું ત્યાંના લેડા છી, નકર હું તમને ના ખવડાવત. મને શી ખબર કેમ મેં મનમાં કહું જોબુ પડે મોટા મોટા લાલા જોબુડાના.
તું અમન ભાળી અને એ લેડા વેણીને બેઠો તો કે આ હોય એને મશ્કરી કરું, નકર આવી વાત હોય જ ના. કોઈ ઊંઠીને લેડા વેણે
ઘયડા ઘડપણમાં મસ્કરીઓ કરો.
મારા મનમાં એવું કશું નતું. અમારે હાથ ધોવા જવું પડશે.
તો તું હાથે કરીને તી હાથે કર્યું છે તો પછી ધોવો પડે ને.
હા હેલો, હું ચાર લેવા જઉં.
જો
પેશો લે સવારની પૂછી પોતી.
હા જો
આ તો સારું આપણે જોયું ભાગીને, નકર બધા આપણે લેડા ખવડાવી દોત.
જયંતિલાલ લાલો ભાઈ જો જોબુડોથી હતો નહીં એવું વાપર્યું છે. એના જોબુડો એક નંબર છે. આખી શ્યામમાં ગમે એ 5 કિલોમીટરમાં ફરો તો ચોય લાલા જેવો જોબુડો નહીં.
તો આપણે લાલાભાઈ આના જોબુડો તો બહુ જ વખણાય છે, એમના જોબુ જ ખાવા છે આજ.
પણ ખાવા તમારે કેવું પડશે, હું બોલીશ નહીં.
એ તો લાલાભાઈને આપણે યાર ફોલાઈશું, ફોલાઈને ખાઈશું.
હું તો છે ને જો એની વાડ કરેલી છે, રોડ ઉપર ઊભો રહી તમારી રીતે તમારે વાત કરવાની. જોબુડો ખાવા દે, પાડવા દે કે જે કરવા દે, તમારી રીતે વાત તમને કરી લેજો.
એટલે લાલાભાઈ હું મંત્રી રાખીશ યાર, મારી આગળ મંત્ર મારવાની બધી દવા છે.
જો હડો.
હા હેલો.
પેલો ચે ધોળા ધોતિયા વાળો ખાટલા મૂંઝ્યો. હા, આ હા હા હા, ઈ છે, ઈ છે, પેલો લાલિયો છે મારો ઓળખ્યો. કેવો જોબુના થળો મૂંઝ્યો ખાટલો ઢારીને. આ મારો બેટો મરતો નહીં, મોતો મિલતો નહીં, હપ્પુ તો ખાતો નહીં, ચોય જતો નહીં, આ જોબુડો મિલે. હા તૈવા ભાઈ વાહ, આ વખત તો આડા આડા હાલ્લા બધે હાલ્યા. હાલ્લાની પેલું પહા જોબુડો અને હાલ્લાની આ બાજુ એ રહ્યું ગયો. હવે છે ને મને જવા દે અને સોના મોના જેટલા નેચા પડ્યા ને એને બધા બિલાડી પગે જઈ અને વેણી વેણીને બધા લઈ લેવા. હા, જવા દે, જવા દે, જવા માટે ઘરસિંડી ગોતવા દે, ઘરસિંડી ગોતવા દે. હા, અરે કોની નેતા થઈને જતો રહું સોના મોના. એ પહોંચ્યો પહોંચ્યો, મનો જોબુ આગળ પહોંચી ગયો તું, કોઈ બીજો ચોક નહીં તાચી રહ્યો ને. જવા દે, ભલે ખાટલામાં ફૂઈ ગયો, મને હળવો હળવો જવા દે.
જયંતિલાલ, મેં શું વાત કરી તમને ખબર કે હું જોબુ માગીશ નહીં.
હા,
લાલ્યો છે ને કજાડ છે, બોલવામાં હારો નહીં.
અરે તો હું મારી રીતે એને લાલિયન મંત્રી નાખીશ.
હાર તો
અરે એ જોબુડો છે ને, એ જોબુડો જામુનું ઝાડ જામુડો, એ ખાટન મેઠા જામુડો જામુડો જામુનું ઝાડ જામુડો, અરે પેલા લાલા ભાઈ નો જોબુડો, એ ખાટન બેઠા જોબુડો જામુનું ઝાડ જામુડો.
એટલે જયંતિલાલ, જોબુડો જોબુડો કરશે નહીં, કોઈ જોબુડો કોઈ હાથે નહીં કરવાનો. અને જે પડે હોય સોનમોનો ખાવાનું ચાલુ કરી, નકામાં જોબુ ને લાલ બમ જેવો કરી નાખશે પેલો.
આ નીચે પડેલા વેણી લઈએ આપણે જોબુ.
એ તારી મરજી, તાર નેચે પડેલા ખાવા હોય ખા ને જે કરવો હોય. જોબુડા શું કાકા કરે છે? પછી હાથે નહીં કરી કે જોબુ હોય?
એક તો જડ્યું.
આટલો બધો પડે છે કે એક જ જડ્યું?
એ લાલા ભાઈ નો જોબુડો, લીલા ખાટન બેઠા જોબુડો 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 ઝાડ જોબુડો.
આ કયા મંડ્યા છે? હે ખરા બપોરે જોમુડો જોમુડો કરવા ઊંઘવા જતા નહીં, પછી નવરા પડ્યા છો.
એ લાલા ભાઈ નો જોબુડો.
વાહ ભાઈ વાહ, થવા દો થવા દો, જબરજસ્ત ગોનું ગાવ છો તમે તો લાલા ભાઈનું હો.
લાલાભાઈ તમે છો?
ના, તને હું કયા ભાઈ દેખાય તમને?
આ તો મેં જેમ નો બાબરી લાલાભાઈ ના જોબુ બહુ સારા છે.
આ તે આપણા જોબુ છે. તમે જે ગીત ગાવું ગાઓ, પણ એક જોબુ લેતા નહીં, એક જોબુ વેણતાય નહીં. જોબુ આપણો છે, હવે પૈસા આલીને જોબુ લેવા જ લઈ જજો.
લાલાભાઈ જોબુ નહીં લીધા, પણ તમે જોબુ ખવડાવો તો બે ચાર હાલો તો સારું.
આ નીચે પડ્યા એ લઈ લો, એક એક બે જે લેવા હોય. બાકી ઉપર નજર ના નાખતા જોબુ ઉપર.
નીચે તો નહીં.
ના હોય તો ભેગા થઈ જાય હેડો. અને વળી તમે કઈ ઊભા છો
હું તો ભાઈ કશી વાત નહીં કરી, મારે ભાવતાય નહીં તો જોબુ.
તો તમારા અંગત છે ભાઈ.
એ જયંતિલાલ કે મારે જોબુ ખાવા છે, કીધું હરો હું હંગાત આવું. હું ચોખ્ખું એક તમે વાત કરી હતી કે લાલિયો રહ્યો ને મુઢાણમાં બોલવાનો કચવો છે, ગાળે બોલશે ને તો તમારે સહન કરી લેવું પડે.
આ એક લઉં હો લાલાભાઈ, એક લઉં.
વડીલ લેવા દો ને કે લેવા દો ને કે ભાઈ લાકડી ભેગે હાથ તોડી નાખે.
એક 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 એક.
ચાર્જના અડશો નહીં, અડશો નહીં.
લાલાભાઈ એક જ લેવું.
વાળા વડીલ આગળ જજો. તમે કહું છો વાપરતા નહીં. હે હે ઊભા થાવ,
એ નહીં ખાવા જોબુ, જોબુ નહીં ખાવા.
એ ભાઈ, એ ભાઈ, એ લાલા ભાઈ,
નાઈ જાવ નકા બૈડાવાળી બૈડાવાળી હાલે
એ જોબુ નહીં ખાવા, એ નહીં ખાવા જોબુ.
રવા દે, રવા દે ભાઈ, રવા દે, મારી જ નહીં, રવા દે. આ શું કંઠા મોણા ભાઈ વાત આપણા ઉપર આ તો
તો ના
એ નહીં આવું, નહીં આવું, નહીં આવું.
ના તો પાડી દે કરે. એટલે જયંતિલાલ તમે ના તો પાડી હતી કે ઉપર ઘેરાવતા નહીં તો ભોય પડેલો ખાજો, જોબુ ખાવા આયા.
ઉપડો ન કર. હેડો. આયા છે જોંબુડો જોંબુડો કરવા હોય કને ખરા બપોરના મંડ્યા છે લાલ આ ભાઈનો જોંબુડો તે ચોથી નવરા પડ્યા છે. મારા ઓરસિયા પેધી ગયા છે લાલાભાઈના જોબુ ખાવા માટે હોય કને. હવે તો કડક ચોકી બિહારી પડે, કડક ગોળ રાખવી પડશે. આ એક આયા છે ને તો બીજા આવશે તો ખરી જ. હવે બે હવા મેં પેલી વાર ઓઠે બેહવા દે, હવે હોર્ન રાખીને બેહવા દે. હા, નકર આખા જોબુ બધા લઈ લઈને ઘર ભેગા થઈ જશે. આપણે વાયો છે ને આપણે ના ખાવા મળે તો શું કરવાનું ત્યાં જોબુ? હા, ઓઠે બેહવા જ હવે.
હા, વેણવા દે, વેણવા દે, વેણવા દે ને કે અમને પેલો ભારી દા ને તો મને ઊભી પૂંછરીએ ધોળાવશે ઊભા રોડે. ઓહો, મારા બેટા ઉપર તો કેવો વળજે. વાહ ભાઈ વાહ, જબ્બર વળજે. બધાના જોબુ મેં ખાધા, પણ આ લાલભાઈના જોબુડા જેવા કોઈને જોબુ નહીં આવતા. ગળે મદ જેવો શીખરા થળોમાં હાકર નાખી એક શું બે બોરી. પેલા હે ને, પેલા પેટનું કરી લેવા દે, પેલા ખાઈ લેવા દે, પછી વાત. એક નંબર, એક નંબર, એક નંબર, સુપર સુપર. વાહ ભાઈ વાહ. હવે મનુ વાતો ના કરે, ફટાફટ ચાલી એમ નાખવાનું કર. બે હાથે વેણ, એક હાથે નહીં, ચાર પાર આવશે. બે હાથે વેણવા દે. હા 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 હા, એચી પડે ને કોઈ એચી પડે. વાહ ભાઈ વાહ.
જોવા દે જોવા દે, ઊંધું કાંઈ બે વેણ ના કરે કે પાછળથી આવશે ને તો તારી કેળો હેરી નાખી પેલો પાહો. એને બોલવાનું નહીં સારું કે મારવા મેં કોઈ જોતો નહીં, પછી મેં ધોકા છોડતો હોય જઈ સાલે જબર મારે તો મને. ના ના, નહીં દેખાતો, નહીં દેખાતો, નહીં દેખાતો. વેણ વેણ, કોઈ નહીં તું તાર ચિંતા કર્યા વગર વેણ. પેલું બાજુ ફરીને હુઈ જાય તો. હા વાહ ભાઈ વાહ. અત્યારે ભાઈ બજારમાં હું લેવા વેચતા તો લાવો પર 100 રૂપિયાના 250 ગ્રામ આલે. કોઈ ભલે વાર હોડતો નહીં, ખાટા બળી જેવો હોય. અને આ તો શું આપણે સાસેલો ભાઈ ઘરે હા કરી ગયો. વેણવા દે, વેણવા દે, બે હાથે વેણવા દે. છોકરાને હંગા થાય તો સારું હતું, હટલીને ભેગા થઈ જોત. આ એકલા હાથે તારા પાર આવશે.
આ ચો ખેસ્યું એક તો મારું પડ્યા ખરા ટાઈમે. વરા વરા, તારા જોબુ લેવા તું ઉભો રે, ભરે તું સોને મોને ગાવા છે તું લેવા, બહુ પેટ્યો જોબુ લેવા માટે ઉભો રે. તને શરમ આવી જોઈએ, શરમ નુગરા હેડ્યો આવો હોય કન હોડ હોડ કરું તોય
હવે એમાં શેરી શરી એમાં મહાની સર વાત કરે આ નેતા ખરી ગયો તારા જોબડો લીધ વેણે, બે ચાર જોબડો વેણે નહીં કે તારો આખો જોબડો ખંચીરી નાખ્યો.
તાણે. પણ શું કરવા આવો છો? પણ શું કરવા? શરમ જેવું હોય ને તો એક ના આવે જોબુ લેવા. ઓવે શું કરો, હાથે કઈ આબરૂ ઘાટો છો તમારી?
શું કરવા, શું કરવા આવે? જોબુ ખાવા આવે વળી.
તો જોબુ ગમમાંથી પૈસા લઈને લઈ લો કે જોબુ
હવે પૈસા કીધા ભર્યા તો શું લેવા આવો? ઢઈ તળા ખાવા આવો?
તાણે.
ખિસ્સામાં જોઈ ખાલી ખમ ખિસ્સો પડ્યા, કોઈ ફૂંચી ખાવાય નહીં ખિસ્સામાં. શું લઈ રહી એ શું કરી?
આ બે ત્રણ જોબુ વેણ્યા છે હે,
હવે એક ખોબો જોબુ છે એમાં શું વળી તારું નેઠી જવાનું છે વળી?
આ 200 ગ્રામ જોબુ છે. ઓ 100 રૂપિયા જોબુ વેણીને હેડ્યા છો તાણે. શરમ આવી જોઈએ તમને.
હવે આટલું વેણવા કોઈ કોઈ નેઠી લઈ જાય. પેલું કહેવત નહીં વાપરેલી એ દાને દાને પી લીખા હે ખાને વાલે કા નામ, ચોર ખાય, ઢોર ખાય ને મોર ખાય, બધી ઘટી માલિક ખાય.
હાથે હાથે એવું જ છે તાણે, વધુ ઘટ્યું તમારા હાથમાં આવે, તમારા જેવા બધા વેણી વરસ છે કને.
અરે ખાવાની વસ્તુમાં તો ખાવાની જ હોય, એમાં શી નવાઈ છે વળી?
પણ ખાવાની રીતે ખાવાની હોય. આ તો દોથા ને દોથા વેણી વેણી ના જવાના, બબે બબે કિલો 200 200 ગરમ
આમાં શી તમે કોઈ ખાતર બાતર બિયારણ કોઈ બીજું કોઈ રાસાયણિક ખાતર કોઈ મુખા ભાવનું કોઈ નાખ્યું હોય?
હોય
આ તો વળી કુદરતી રીતે ના હાથે પાચી જાય હર્યું તાણ જીવ.
કેમ?
આ નેના છોકરાની જેમ મોટો કર્યા છો ને એમને મોટો નહીં થતો જોબુડો. હવે એક ઝાડ વાવો ને છોકરો મોટો કરો, એટલી મહેનત પહોંચાશે. તમે ભારી ગયા મફતનું ખાવા.
ઓહો, અમે તને ખબર જ નહીં. અલા એક બિસ્કો મોય નાઈ દીધું પણ માટી વાળી દીધી એટલે ઉજી ગયો. કોક કોક દાળ પોણી વેરો ન એટલે થઈ જાય મોટું.
હાથે હા, તે આ જોબુ રહ્યા ને તમે ઘેર વાવજો, હું જોઉં કેટલા જોબુડા ઊભા થાય છે.
આ થોડું કોઈ છોકરા જેવું હોય.
ચમ ઝઘડો?
તાણે અરે ભગાભાઈ શરમ વગરના માણસ છે. દર ફેર હેડે આવે, દર વાર દર સિઝને જોબુ લેવા વેણવા હેડે, પેલી સિઝને જોબુ વેણવા હેડે, પેલી સિઝને માર્યા હતા, તો આ વખતે શું કરવા આયા જોબુ લેવા?
તારા જોબુમાં એટલી બધી મીઠાશ છે, એટલી બધી મીઠાશ છે ને તે મને બીજા જોબુડાને જોબુ ભાવતો જ નહીં, મને આ જ જોબુડાને જોબુ ભાવે છે.
તે મને કીધું હોત તો હું તમને બે જોબુ ના લો જ વેણીને.
હવે શું બે જોબુ હી તો મારા ગળામાં જ હલરી, પેટમાં તો જાય જ નહીં, નહીં એક નહીં હોટે દાઢમાં દાઢમાં તારા બે જોબુડો મારા ભરાઈ રહ્યો.
તમે આ જોબુ વેચો? જોબુ તમે આ વેચો?
અલ્યા
વેચું જ છું ને, ત્યાં શું કરું?
પણ એમ નહીં, આ કેટલો ભય પડે છે, આ કેટલો બગડે તો એવા બાપડા બે જોબુ ખાઈ જાય એમાં શું?
આ કશી જોબુ વેચતા નહીં. આ શું કરશે ખબર છે? એ આખો દાડો જોબુ હમણાં તાચીને બેસી રહેવાનું, આ પોતાને ખાય એટલે ખાવા દેવાના અને બીજા કોઈને ખાવા નહીં દેતા.
હા લાલા ભાઈ, આવું ના કરાય. અમે આ તમે જોબુ તો જો, આ કેટલો ભય પડે. હવે આ તમે શું કરશો જોબુ?
કશું નહીં, એ તો વેણી ખાઈ જઈશું.
આવા ખાઈ જાઓ લોકો.
હો.
આ બાપડા એમ કરતા આ બે મૂઠે, આ મૂઠે જાય બાપડા તો શું આ લાગી ભર્યા છે?
હા, પણ આટલા વેણ્યા ને હવે ના વેણતા, લઈને જતા રહો ઘેર.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.